ડાંગમાં ડિજિટલ ઇન્ડિયાની સુવિધાઓ માત્ર કાગળ ઉપર, જનતા હજુ પણ નેટવર્કથી વંચિત. ડાંગ જિલ્લાની નેટવર્ક સમસ્યા ખરેખર ગંભીર મુદ્દો છે, ખાસ કરીને આજના ડિજિટલ યુગમાં જ્યાં કનેક્ટિવિટી આવશ્યક બની ગઈ છે. ડાંગના નિરગુડમાળ ગામમાં હાલે પણ ખૂબ જ કપરી પરિસ્થિતિ વેઠવી પડે છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર, નજીકના ગામો માત્ર 1 કિલોમીટરની હદમાં બે ત્રણ ટાવરો હોવા છતાં ફ્રીક્વન્સી લોકો સુધી પહોંચતી નથી. હવે આપણે માની લઈએ કે આ બાબત ડાંગના ડુંગરાળ ભૂપ્રદેશ અને જંગલ વિસ્તારોને કારણે હોઈ શકે છે, જે સિગ્નલ ટ્રાન્સમિશનના અવરોધ ઊભા કરે છે. પરંતુ સરકારે આ માટે કેટલાક નક્કર પગલાં લેવા જોઈએ, જેમ કે વધુ ટાવરો અને બુસ્ટર્સની સ્થાપના. ડાંગના દૂરના ગામડાઓમાં નાના સેલ ટાવરો કે સિગ્નલ બુસ્ટર્સ લગાવી શકાય, જે ઓછા ખર્ચે સિગ્નલની સમસ્યા હલ કરી શકે છે. આપ સૌ જાણો જ છો કે સરકારશ્રીએ દરેક ગ્રામ પંચાયતને ઓપ્ટિકલ ફાઇબર નેટવર્ક ભારતનેટ યોજના હેઠળ બ્રોડબેન્ડ કનેક્ટિવિટી પહોંચાડી દીધી છે. ડાંગના દરેક 311 ગામોમાં આવી જ કોઈ યોજનાનો લાભ ઝડપથી મળે તે જરૂરી છે. ટાવરોની ફ્રીક્વન્સી ન પહોંચાડવાના કારણોનો ટેકનિકલ અભ્યાસ કરી, ખાસ કરીને ભૂપ્રદેશને ધ્યાનમાં રાખીને સોલ્યુશન લાગુ કરવું જોઈએ. સાથે જ સરકારે ટેલિકોમ કંપનીઓને ડાંગ જેવા પછાત વિસ્તારોમાં રોકાણ માટે પ્રોત્સાહન આપવું જોઈએ, જેમ કે ટેક્સ રાહત કે સબસિડી. ધવલીદોડમાં ગટરના કામમાં ગેરરીતિ, ધૂળવાળી રેતીનો ઉપયોગ, સરપંચના ઘર પાસે જ બેદરકારી. ડાંગ જિલ્લાના ધવલીદોડ ગામમાં ચાલી રહેલ ગટરના કામમાં ગંભીર ગેરરીતિઓ સામે આવી છે. આ પ્રોજેક્ટમાં નબળી ગુણવત્તાની ધૂળવાળી નદીનો રેતીનો ઉપયોગ થઈ રહ્યો છે, જે બાંધકામની ટકાઉપણા અને ગામના લોકોના સ્વાસ્થ્ય માટે જોખમી છે. ખાસ વાત એ છે કે આ કામ સરપંચના ઘરની બાજુમાં જ બેદરકારીપૂર્વક ચાલી રહ્યું છે, જે સ્થાનિક વહીવટની ઉદાસીનતા અને પક્ષપાતનો સંકેત આપે છે. ગુજરાતના ખાણ ખનીજ નિયમો અને બાંધકામ ધોરણોનું ઉલ્લંઘન કરતો આ પ્રોજેક્ટ જાહેર નાણાંનો દુરુપયોગ કરે છે. ગામના લોકોમાં આ મુદ્દે ભારે રોષ છે, પરંતુ તેમની ફરિયાદો સાંભળવામાં આવતી નથી. જિલ્લા કલેક્ટર અને તાલુકા વિકાસ અધિકારીને આ મામલે તાત્કાલિક તપાસ કરી જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે એવી લોકમાંગ ઉઠી છે. ડાંગ જિલ્લા માહિતી કચેરી આહવા દ્વારા હાટ બજારમાં પ્રચાર સાહિત્યનું વિતરણ કરવામાં આવ્યું. રાજ્ય સરકારના માહિતી અને પ્રસારણ વિભાગ દ્વારા રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ કલ્યાણલક્ષી યોજનાઓની વિગતો સાથે દર મહિને ગુજરાત પાક્ષિક રોજગાર સમાચાર તેમજ અન્ય સરકારી યોજનાકીય પુસ્તિકાઓ પ્રકાશિત કરવામાં આવે છે. ત્યારે રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ કલ્યાણલક્ષી યોજનાઓની જાણકારી જન જન સુધી પહોંચાડવાના આશય સાથે ડાંગ જિલ્લા માહિતી કચેરી આહવા દ્વારા આજરોજ ધવલી દોડ અને લવચાલી હાટ બજારમાં વિનામૂલ્યે લોકોને પ્રચાર સાહિત્યનું વિતરણ કરવામાં આવ્યું હતું. અહીં લોકોએ પણ પ્રકાશનો મેળવવા અનેરો ઉત્સાહ દર્શાવ્યો હતો.
ડાંગ સ્વરાજ આશ્રમ ખાતે Valsad District Central Cooperative Bank Limited દ્વારા જાગૃતિ સેમિનારનું આયોજન કરાયું. Valsad District Central Cooperative Bank Limited દ્વારા જિલ્લાની સહકારી મંડળીના હોદ્દેદારોને બેંકની સેવાઓ વિશે માહિતગાર કર્યા. માઇક્રો એટીએમ દ્વારા દરેક સભાસદને તેમના ગામમાં જ બેન્કિંગ સેવાઓ મળી રહે તે માટે 89 જેટલા માઇક્રો એટીએમ ડાંગ જિલ્લાની દૂધ મંડળીઓને ફાળવવામાં આવ્યા છે. ડાંગ જિલ્લા પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સાપુતારા ખાતે એસપીસી સમર કેમ્પ 2025નો પ્રારંભ કરાયો.
માનનીય મહાનુભાવોના શાબ્દિક સ્વાગત.
આ સમર કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોમાં હકારાત્મક દ્રષ્ટિકોણ ખીલે તેમજ શારીરિક અને માનસિક મજબૂતાઈ કેળવે અને બાળકોના શિસ્ત અને તેજસ્વીતા જેવા ગુણો અને દેશભાવનાનું નિર્માણ થાય, સાથે જ તેઓ ઉમદા નાગરિક બને તે હેતુથી ડાંગ જિલ્લા પોલીસ દ્વારા આ સમર કેમ્પ 2025નું આયોજન કરવામાં આવેલ છે.
માનનીય મહાનુભાવોના શાબ્દિક સ્વાગત માટે.
આ કેમ્પનું આયોજન તારીખ 5/5/2025ના રોજથી તારીખ 11/5/2025 સુધી કરવામાં આવેલ છે, જેમાં ડાંગ જિલ્લાની અલગ અલગ છ શાળાઓના અંદાજે કુલ 500 જેટલા વિદ્યાર્થી ભાગ લઈ રહ્યા છે.
ડાંગ જિલ્લા પોલીસ દ્વારા 2025ના સમર કેમ્પનું આયોજન સાપુતારા ખાતે જવાહર નવોદય વિદ્યાલયમાં કરવામાં આવેલ છે, જેમાં ડાંગ જિલ્લાની વિવિધ શાળાઓના 460થી વધુ સ્ટુડન્ટ પોલીસ કેડેટ્સ ભાગ લેવામાં આવનાર છે. આ તમામ વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે, જેમાં વિવિધ કોમ્પિટિશન પણ હશે અને સાથે જ શિસ્તની અને જીવન ઘડતરની વિવિધ પ્રવૃત્તિઓ કરાવીને તેમનું વ્યક્તિ ઘડતર થાય તે માટેનો પ્રયત્ન કરવામાં આવશે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક આ સમર કેમ્પમાં ભાગ લીધેલ છે અને આવનારા સમયમાં તેમને સારી નવી નવી બાબતો શીખવામાં આવે તે બાબતની ડાંગ પોલીસ દ્વારા પૂરતી કાળજી રાખવામાં આવે છે. જય હિન્દ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સન્માન અભિયાન અંતર્ગત વાપી ગીતાનગર ખાતે ડોક્ટર બાબા સાહેબના જીવન ઉપરનું સાહિત્યિક સ્થાનિક અનુસૂચિત જાતિના પ્રબુદ્ધ નાગરિકોને આપવામાં આવ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સન્માન અભિયાન અંતર્ગત વાપી ગીતાનગર ખાતે શ્રી અજીતભાઈના નિવાસસ્થાને બેઠકનું આયોજન થયું હતું, જેમાં ડોક્ટર બાબા સાહેબના જીવન ઉપરનું સાહિત્ય સ્થાનિક અનુસૂચિત જાતિના પ્રબુદ્ધ નાગરિકોને આપવામાં આવ્યું હતું અને એમની સાથે વ્યક્તિગત સંવાદ પણ કરવામાં આવ્યો હતો. પાર્ટી દ્વારા આ કાર્યક્રમમાં વાપી શહેર ભાજપ અધ્યક્ષ શ્રી મનીષભાઈ દેસાઈ, શ્રી મનોજભાઈ પટેલ, શ્રીમતી મનીષાબેન મહેતા, સિમરનબેન મહેતા, શ્રી અજીતભાઈ મહેતા, શ્રી દિલીપભાઈ પટેલ, શ્રી ઇકબાલભાઈ સિદ્દીકી, શ્રી વિરાજભાઈ દક્ષિણી સહિત સ્થાનિક કાર્યકર્તા મિત્રો જોડાયા હતા. હાલમાં અત્યારે ઠેર ઠેર ક્રિકેટનું મૌન ચાલી રહ્યું છે, ત્યારે રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન જય અંબે યુવક મંડળ સરા દ્વારા કરવામાં આવ્યું હતું. વાંસદા તાલુકાના સરા ગામે ક્રિકેટ પ્રેમીઓ અને ગામના જય અંબે યુવક મંડળ સરા દ્વારા નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાંસદાના પીઆઈ એનએમ આહિર, વાંસદાના બિલ્ડર નરેનભાઈ ભૈયા અને નવસારી જિલ્લાના આદિજાતિ મોરચાના અશ્વિન ગામિત, પોલીસ સ્ટાફ, ગામ લોકો મોટી સંખ્યામાં ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનને ખુલ્લું મૂકવાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ ક્રિકેટ ગ્રાઉન્ડ ઊંડાણના વિસ્તારમાં છે અને આ વિસ્તારમાં આવું ક્રિકેટ ગ્રાઉન્ડ હોવું યુવાનોને ફાયદાકારક છે.
આ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ઘણા યુવાનો પોલીસ, આર્મી જેવી ભરતીની પણ તૈયારીઓ કરે છે અને આ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ખેલ મહાકુંભ જેવા આયોજનો પણ કરવામાં આવે છે.
આજે નવસારી જિલ્લો અને વાંસદા તાલુકાના છેક સરા ગામે જય અંબે યુવક મંડળ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અમે અહીં જે ટુર્નામેન્ટ રાખવામાં આવી છે એ night tournament, day night tournament છે અને એમાં આજે આ જે મેદાન જોઈને અમે આનંદિત છીએ કે આવા અંતરિયાળ વિસ્તારમાં પણ આ જે યુવક મંડળ છે એમણે ખૂબ જ મહેનત કરીને આખા મેદાનનું જે મહેનત કરીને સુંદર મેદાન બનાવ્યું છે. એના માટે સૌપ્રથમ તો અમે જય અંબે યુવક મંડળ સરાના જે યુવા ખેલાડીઓ છે એમને અભિનંદન આપીએ છીએ. આ જે ટુર્નામેન્ટ છે, આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે આજે વાંસદાના પીઆઈ સાહેબ, આહિર સાહેબ, નરેનભાઈ સાથે વાંસદાના પીએસઆઈ પટેલ સાહેબ, ઇમરાન સર, ગામના આગેવાનો, વડીલો, સરપંચ સાથે મળીને અહીં આવ્યા છે. ત્યારે અમે ઈચ્છીએ છીએ કે આવતા દિવસોમાં પણ આ સારામાં સારી ટુર્નામેન્ટ રમે.
જય અંબે યુવક મંડળ યોજિત નાઇટ ટુર્નામેન્ટ આજથી શરૂ થાય છે. અમારા જય અંબે યુવક મંડળના તમામ મિત્રો દ્વારા અહીંયા ખૂબ સુંદર દર વર્ષે આયોજન થાય છે. બધા ગામે ગામથી અહીંયા રાત્રિ ટુર્નામેન્ટ રમવા આવે છે.
આ ક્રિકેટ ગ્રાઉન્ડ પહેલાં આવું જ હતું કે પછી તમે બનાવ્યું છે?
ના, પહેલાં તો છે ને એ કંઈ હતું જ નહીં, અહીંયા જંગલ હતું.
હા.
એમાં થોડુંક એ બધું સાફ સફાઈ કરી અને પછી આ માટી પુરાણ કરવામાં આવ્યું.
હા. હા.
અને ત્યારબાદ આ જે જય અંબે યુવક મંડળના તમામ સભ્યો ખૂબ મહેનત કરી છે આમાં, અને પછી એકદમ અત્યારે લોન નાખી અને એને એકદમ માવજત કરવામાં આવી છે. એટલે આ ખરેખર નવયુવાનો છે, ખરેખર અહીં યુવાનો ખૂબ સારી રીતે રમત પણ રમે છે.
આ ગ્રાઉન્ડ સ્વખર્ચે જ તમે ખર્ચે બનાવ્યું?
હા, સ્વખર્ચે અને 5 લાખ રૂપિયા અમને ટ્રાઇબલમાંથી પણ મળ્યા છે, એમના સહયોગ છે.
ટ્રાઇબલમાંથી આપ્યા છે. હા. હા.
અને બીજા અહીં જે રમત રમાય છે તો અહીંયા થોડાક દાતાઓ દ્વારા પણ પ્રોત્સાહિત ઇનામ આપે છે, એમાંથી પણ આ એનું મેદાનનું એ કરવામાં આવે છે.
હમ. હા. યુવાને શું કહેવા માગશો તમે?
યુવાનોને ખાસ એ જ કે અત્યારે જે અહીંયાથી પણ ખૂબ સારા ખેલાડીઓ આપણા દેશ માટે રમવા જાય એવી જ એક અમારી ભાવના છે.
હમ.